કબૂતરબાજીના વધુ નવીન કેસમાં 260થી વધુ ભારતીય મુસાફરોને લઈને જઈ રહેલા એક વિમાનને ફ્રાન્સના અધિકારીઓએ માનવ તસ્કરીના આરોપમાં પૂછપરછ માટે રોક્યા હતા. હવે કબૂતરબાજીના રાષ્ટ્રવ્યાપી કૌભાંડનો સૌથી મોટો ખુલાસો થયો છે. આ ખુલાસામાં 96 ગુજરાતીઓ સહિત 260 ભારતીયોને ગેરકાયદેસર અમેરિકામાં ઘુસાડવાના ષડયંત્રને ઘટસ્ફોટ થયો છે. ફ્રાન્સ એરપોર્ટ પર અટકાવાયેલા ગુજરાતીઓમાંથી મોટાભાગના યુવકો ઉત્તર ગુજરાતના હોવાનું ઇનપુટ મળ્યા છે. કબૂતરબાજીના આ નવીન કેસમાં ભારતીય દૂતાવાસે તમામ લોકોની વિગતો એકત્રિત કરવાની કામગીરી હાથ ધરી છે. સમગ્ર કૌભાંડમાં દિલ્હીનો એક શખ્સ છે કે જેનું નામ શશી રેડ્ડી તેમજ પાલી નામના એજન્ટનું નામ જોરશોરથી ચર્ચાઈ રહ્યું છે. સૂત્રો દ્વારા મળતી માહિતી છે કે સમગ્ર રેકેટમાં મુખ્ય એજન્ટ શશી રેડ્ડી મારફતે લોકોને ગેરકાયદેસર અમેરિકા ઘુસાડવામાં આવ્યા હતા. 96 ગુજરાતીઓ સહિત 260 ભારતીયોને ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘુસાડવાના ષડયંત્રનો ઘટસ્ફોટ થયો છે, જેમાં મુંબઈના એક જ એજન્ટ દ્વારા 38 જેટલા પેસેન્જરો પણ સામેલ હોવાનું મનાય છે. તેમજ એજન્ટનું નામ રાજુ પંચાલ હોવાની જાણકારી મળી છે. ગુજરાતમાં 10થી 12 એજન્ટો શશી રેડ્ડી માટે કામ કરતા હતા, જેમાં અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, કલોલ, પાટણ વિસ્તારમાં આ લોકો સક્રિય હતા. ઉત્તર ગુજરાતના એક રાજુ સરપંચ તથા કિરણ પટેલ વચેટિયાઓ તરીકેનું કામ કરતા હોવાની માહિતી મળી છે. આ બંને લોકો સહિત અન્ય લોકો પણ શશી રેડ્ડી સાથે સંકળાયેલા હોવાનું જાણવા મળ્યું છે અને ઘણા ખરા એજન્ટો અત્યારે ભૂગર્ભમાં ઉતરી ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે. સૂત્રો દ્વારા એ પણ જાણકારી મળી રહી છે કે કબૂતરબાજીના સમગ્ર ષડયંત્રમાં ઇન્ટરનેશનલ ડ્રગ્સ માફિયા સિન્ડિકેટ આડકતરી રીતે જોડાયેલા છે, જેના તાર અમેરિકાથી લઈને દુબઈ સુધી જોડાયેલા છે. Reena Parmar, todaynews, Banaskantha.